માળીયા હાટીના ખાતે કુળદેવી શ્રી ચામુંડા માતાજી નવનિર્મિત મઢના દ્વિતીય વાર્ષિક મહોત્સવ ઉત્સાહભેર ઉજવણી. ફટાકડાની આતશબાજી સાથે ભવ્ય ધ્વજારોહણ તથા હાટી ક્ષત્રિય સમાજ જ્ઞાતિ સમસ્ત ભોજન સમારંભ તેમજ ભવ્ય લોક ડાયરો યોજાયો. કળશધારી દીકરીઓ દ્વારા શોભાયાત્રા પ્રારંભ કરી શહેરના મુખ્ય બજારથી ચામુંડા માતાજીના મઢ સુધી ભવ્ય ધ્વજારોહણ ડીજેના તાલે નીકળી હતી. ચામુંડા માતાજીની આરતી કર્યા બાદ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચન કરી મંદિરના શિખર પર ધ્વજા ચડાવવામાં આવી હતી. વહેલી સવારથી નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં માણકાધારવાળા સોનલ માના વરદ હસ્તે બીડું હોમવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ ચામુંડા માતાજીના દર્શનનો લાભ લીધો હતો. હાટી ક્ષત્રિય સમૂહ લગ્ન ગ્રાઉન્ડ ખાતે સવારે ડાયરામાં નામાંકિત કલાકારો પોતાની આગવી શૈલીમાં પોતાની કલા રજૂ કરી હતી. આ પ્રસંગે દાતાશ્રીઓએ ઉદાર હાથે ભેટ આપી હતી. મોટી સંખ્યામાં હાટી ક્ષત્રિય સમાજના લોકોએ સમૂહ પ્રસાદી લીધી હતી. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
અલિકભાઈ સાધુભાઈ સિસોદિયા, માળિયા ચામુંડામાના મઢે આ દ્વિતીય વાર્ષિક પાટોત્સવ હતો. એમાં નવચંડી યજ્ઞ, ધ્વજારોહણ અને માણકાધારેથી સોનલમાઈ આવી અને બીડું હોમેલ છે અને સમસ્ત જ્ઞાતિ ભોજન રાખેલ છે. ભાઈઓ તથા બહેનોએ બહુ બહોળી સંખ્યામાં લાભ લીધો અને તેમનો ખૂબ ખૂબ આભાર.